મકન આજ રોજ મકનપા આજરોજ મકનપા સેવાધામમાં કે અષાઢી બીજ નિમિત્તે કે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે અને જમણવાર જે ભોજનનું રાખ્યું છે અને વૃક્ષારોપણનું રાખ્યું છે એ બદલ અમે ખૂબ ખૂબ ગ્રામ પંચાયત ભાયાવદર તરફથી આભાર માનવી છે મકન બપાનો સેવાધામ ટ્રસ્ટ દ્વારા બધાનો થઈને અને કાયમને માટે આવો નવો કાર્યક્રમ રહે એવો અમારે ભાવભીનું આમંત્રણ છે અને અમને જ્યારે જરૂર પડે ત્યારે મકાન બપા સેવાધામમાં અમે હાજરીમાં રહેવું ઓકે થેન્ક યુ જ્યારે ગરમીનો પ્રકોપ વધ્યો છે ત્યારે તમામ વૈજ્ઞાનિકો પણ એવું જ કહે છે કે વૃક્ષારોપણ વધુમાં વધુ વાવેતર કરો એ સિવાયનો ગરમીમાં રાહત મળવાનો કોઈ ઉપાય છે નહીં આજે જે આ પ્રોગ્રામ મકનબાપા સેવાધામમાં વૃક્ષારોપણનો રાખવામાં આવ્યો છે એ ખરેખર એટલો બધો પ્રશંસનીય છે કે એને અમે બિરદાવીએ છીએ અને અભિનંદન આપીએ છીએ અને અવારનવાર આવા વૃક્ષારોપણના કાર્યોમાં મકન બાપા સેવાધામ આપણને સાથ સહકાર આપતું રહીએ અને હું તો બધાને વિનંતી કરું છું કે એક બે એક બે તો વૃક્ષો ઉછેરવા અને વાવવા એ સિવાયનો આપણી પાસે અમે કાંઈ ઉપાય નથી એ સિવાય આપણે સૂઈ શકવાના નથી તો આપણે વધુમાં વધુ વર્ષારો પણ વાવેતર થાય એવું કરવાનું છે અસ્તુ જય માતાજી મખંડ બાપા સેવાધામ દ્વારા રોજ સમસ્ત ગ્રામ પંચાયતના સદસ્યોને આમંત્રણ આપવામાં આવેલું એમાં અતિથિ વિશેષ તરીકે અમારા ગામના સરપંચશ્રી ઉપસ્થિત રહેલા તાલુકા પંચાયતના સદસ્યો અને પ્રમુખ કિસાન મોરચાના પ્રમુખ એવા કેશુભાઈ પણ અત્રે પધારેલા તમામ બોડીનો અમે ખૂબ મકન બાપા સેવાધામ હતી હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું આજ રોજ એમના દ્વારા વૃક્ષારોપણનું પણ અમે આયોજન કરેલું અને આજે બાપાની અષાઢી બીજ નિમિત્તે ધ્વજારોહણ તેમજ પ્રસાદીનું પણ મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે તમામ ભાઈઓનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને સમસ્ત ગ્રામ પંચાયત બોડીનો પણ હું ખૂબ ખૂબ આભાર પ્રદર્શન કરું છું